જય ગુરુદેવ.
હલો, જય ગુરુદેવ.
જય ગુરુદેવ.
જય ગુરુદેવ બાપુ, જય ગુરુદેવ. હવે એક વાણી છે
હા
અકલદાસની
હા
કે ખેલે ગગનમાં પૂતળી,
હા,
તો ઈ કઈ પૂતળી છે?
ખેલે ગગનમાં પૂતળી.
હા, તો એ કઈ પૂતળી છે તો એ જરા સમજાવશો?
સારું, તો ધ્યાનથી સાંભળજો છેલ્લે સુધી.
એ ભલે ભલે.
હવે ભગત, આ વાણી મારે ગોતવી પડશે. હમ બરાબર. ગગનમાં ખેલે પૂતળી એ કઈ પૂતળી છે એમ? હમ આ અકલદાસની વાણી તો છે, પણ આ લાઈન વચ્ચેની હોય એવું લાગે છે, બરાબર? લાઈન છે ગગન મંડળમાં ખેલે પૂતળી. હમ બરાબર છે. એ કઈ પૂતળી છે તમે એવું કીધું ને? હા, તો હવે ટાઇટલમાં જે પહેલી લાઈન છે વાણીની, તેમાં અકલદાસની જ વાણી છે, એ તો સાચું છે. રૂડા રામ વાણિયા રે તારો શેઠ નગરમાં છે, ચાંદા સૂરજની એ ચાંદા સૂરજથી તેજ અપારા જલહલ હિરલા ઝળકે, દસ દરવાજા લાખો ખડકી પચાસ કરોડમાં પ્રેમી, અષ્ટકમલ પર વસે ઓલિયા નવ લાખ છે માય નેમી, તેત્રીસ કરોડમાં દેવ કચેરી સોળ પુરુષ માય રાચે, ગગનમંડળમાં ખેલે પૂતળી હમ નવરંગ પાતર નાચે, હાટ બજારું ગલી ચોવટા રૂપદીપ માય ધર્યો, નવસો નવાણું માય નદી ચલત હે દલ ભીતરમાં દરિયો, આ બજારે રતન હિરલા માનવીના મન મોસે, પારખું હોય તે કરી લ્યો પારખા જોનારા તે ઊભા જોશે, લખને વાલા લખી ગયા જડનારાને જડશે, સિદ્ધ્યા અક્કલદાસ ભીમદાસને ચરણે મથનારાને મળશે. વાહ. હજી એકવાર વાણી જોઈ લે, પછી અર્થ ઉપર આગળ વધીએ, બરાબર? રૂડા રામ વાણિયા રે તારો શેઠ નગરમાં છે, ચાંદા સુરતથી તેજ અપારા ઝલહલ હીરા હિરલા ઝળકે, દસ દરવાજા લાખો ખડકી પચાસ કરોડમાં પ્રેમી, અષ્ટકમલ પર વસે ઓલિયા નવલખ છે માય નેમી, તેત્રીસ કરોડમાં દેવ કચેરી સોળ પુરુષમાં રાચે, ગગનમંડળમાં ખેલે પૂતળી નવરંગ પાતળ નાચે, હાટ બજારું ગલી ચોવટા રૂપદીપ માય ધર્યો, નવસો નવાણું માય નદી ચલત હે દલ ભીતરમાં દરિયો, આ બજારે રતન હિરલા માનવીના મન મોસે, પારખું હોય તે કરી લ્યો પારખા જોનારા તે ઊભા જોશે, લખને વાલા લખી ગયા જડનારાને જડશે, સિદ્ધ્યા અક્કલદાસ ભીમના ચરણે મથનારાને મળશે. હવે એના ભાવાર્થ તરફ આપણે આગળ વધીએ, બરાબર? એના વ્યાખ્યા વિશ્લેષણ તરફ શું કહેવા માગે છે આ વાણી. હવે અહીં મનને વાણીઓ અને આત્માને શેઠ કહ્યું છે, બરાબર? દસ દરવાજા એટલે બે કાન, બે આંખ, બે નાસિકા, બે ગુહ્ય ઇન્દ્રિય, મતલબ મળમૂત્ર ત્યાગ કરવાના બે ગુદ્દા અને મુખ અને બ્રહ્મરંધ્ર, આ દસ થાય છે, બરાબર? તો બાવન ખડકી એટલે કે અવિદ્યા, અસ્મિતા, રાગ, દ્વેષ, અભિનિવેશ એ પાંચ મહાકલેશ છે. આકાશ, વાયુ, તેજ, જળ અને પૃથ્વી એ પાંચ તત્વો છે. શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ એ પાંચ વિષયો છે. આંખ, કાન, નાક, જીભ અને ચામડી એ પાંચ જ્ઞાનેન્દ્રિયો છે. હાથ, પગ, મુખ, ગુદ્દા અને લિંગ એ પાંચ કર્મેન્દ્રિયો છે, બરાબર? પછી અન્નમય કોષ, મનોમય કોષ, પ્રાણમય કોષ, આનંદમય કોષ અને વિજ્ઞાનમય કોષ એ પાંચ કોષ, બરાબર? મતલબ એ પાંચ કોષ છે. પછી અપાન, ઉદાન, વ્યાન, સમાન અને પ્રાણ એ પાંચ પ્રાણ, બરાબર? પછી નાગ, કુર્મ, કૃકલ, દેવદત્ત અને ધનંજય એ પાંચ ઉપપ્રાણ છે, બરાબર? એ પાંચ ઉપપ્રાણ છે. પછી મન, બુદ્ધિ, ચિત્ત અને અહંકાર અને અંતકરણ, આ ચાર અંતકરણ છે, બરાબર? પછી રજોગુણ, તમોગુણ અને સત્વગુણ એ ત્રણ ગુણ છે, બરાબર? પછી સ્થૂળ, સૂક્ષ્મ, કારણ અને મહાકારણ એ એ ચાર શરીરો અહીં ગણવામાં આવે. એ ચાર કારણ, મતલબ એ ચાર કારણ છે. આમ કુલ એકાવન આ છે, બરાબર? પછી બ્રહ્મરંધ્ર આ દસમો દ્વાર મળી કુલ આ બાવન ખડકી થાય છે. મતલબ દસમા દ્વારની ઉપર જે બ્રહ્મરંધ્ર, રંધ્ર મતલબ હોલ, હોલ કાણું, બરાબર? આમ ટોટલ બ્રહ્મરંધ્ર એ દસમો દ્વાર, બરાબર? બ્રહ્મ એ આત્મ, રંધ્ર એ હોલ કાણું, બરાબર? પછી હવે નવલક્ષ દ્વાર એટલે કે મનોનિગ્રહ એક, વાસના છ બે, નિર્મળતા ત્રણ, દઢ વૈરાગ્ય ચાર, શ્રદ્ધા, ચિત્ત, બુદ્ધિ, સાત્વિક ભાવ, આધીનતા અને સદબુદ્ધિ. પચાસ લક્ષ પ્રેમી એટલે કે ધ્યાન, ધારણા, ધીરજ, વૈરાગ્ય, વિવેક, વિચાર, મૈત્રી, કરુણા, મૃદિતા, ઉપેક્ષા, ક્ષમા, દયા, દ્રઢતા, સમ, દમ, તિતિક્ષા, સેવા, શીલ, સંતોષ, સત્સંગ, શુભાંક્ષા, જ્ઞાનગોષ્ઠી, સદભાવ, સરળતા, ઉત્સાહ, સન્મતિ, સુવૃત્તિ, સુરતા, નૂરતા, ચિત્તશુદ્ધિ, સદાભાસ, નિષ્ઠા, સમાનતા, નમ્રતા, સભ્યતા, આધીનતા, સમાધાન, જ્ઞાન, વિજ્ઞાન, નિવૃત્તિ, ઉપરામવૃત્તિ, શાંતિ, ઈંગલા પિંગલા, સૂક્ષ્મણા, પરાવાણી, પરાભક્તિ, સમા, નિર્ભયતા, મોક્ષેચ્છા. આ પચાસ પ્રકારના લક્ષ સેવનથી આત્મતત્વને ઓળખી શકાય છે, બરાબર? પછી આ ગુરુગમ જ્ઞાનને અમૂલ્ય રત્નો કહ્યા છે. સદગુરુએ જે શબ્દ સ્વરૂપી સદગુરુ, આત્મ પરમાત્મ રૂપી સદગુરુ, એ આ રત્નોના ગાંધી છે, બરાબર? હવે સોળ પુરુષ એટલે કે પાંચ કર્મેન્દ્રિયો, પાંચ જ્ઞાનેન્દ્રિયો, ચાર અંતકરણ મળી કુલ ચૌદ દેવતાઓ થયા, બરાબર? સમજી લ્યો ને દેવતા, બરાબર ને? પછી જીવ અને ઈશ્વર, મતલબ સુરતા અને શબ્દ કે સુરતા અને આત્મા, આ મળી કુલ સોળ પુરુષ. અહીં સુરતા તો ન કહેવાય, સુરતા નારીવાચક શબ્દ છે, પણ આપણે જીવ જ કહીએ, બરાબર? જીવ અને ઈશ્વર એટલે બે એ પુરુષવાચક શબ્દ આવે છે. એટલે આમ સોળ પુરુષ આ કાયારૂપી કચેરીમાં બેઠેલા છે, બરાબર?
એ દેવસભામાં અનેક જાતના નાદ વાજિંત્રો વાગ્યા કરે છે. ત્યાં નવ પ્રકારની ભક્તિ, શ્રવણ, મનન, કીર્તન, આત્મનિવેદન, દાસ્ય, સખા, અર્ચન, સ્મરણ, ચરણ પૂજા, એનાથી આ બધું ટોટલ જાણી લેવાથી, આત્મજ્ઞાનને પણ જાણી લેવાથી, શબ્દને પણ પ્રગટ કરી લેવાથી, શબ્દને જાણી લેવાથી ત્યાં દેવસભા, ત્યાં આત્મદેવની સભા, શબ્દદેવની સભા, ત્યાં આ સુરતારૂપી જે નર્તકી છે તે શબ્દની સાથે આનંદ મગ્ન થઈને નાચ નાચી રહી છે, ગાઈ રહી છે. હે એના આનંદ પ્રેમના સાગરમાં એ નાચી રહી છે, એ ગાઈ રહી છે. એ જ આ ગગન મંડળમાં ખેલે પૂતળી, દસમા દ્વાર રૂપી ગગન મંડળમાં ત્યાં શબ્દની સાથે, આત્માની સાથે આ સુરતારૂપી પૂતળી નાચ નાચી રહી છે અને અંતે શબ્દ સ્વરૂપ થઈ આત્મ સ્વરૂપને પ્રાપ્ત કરી દેહથી વિદેહ થઈને મુક્તિ મોક્ષને પ્રાપ્ત કરે છે. આ એ સુરતારૂપી પૂતળી તરફ ઈશારો કરવામાં આવ્યો છે. ગગન મંડળમાં, ગગન મતલબ ઊંચું, જે મસ્તકના મધ્ય ભાગમાં, મંડળ એટલે ગોળાકાર, જ્યાં આત્મ કહો, શબ્દ કહો, તેની સાથે આ સુરતારૂપી પૂતળી નાચ કરી રહી છે. કઈ પૂતળી છે? એ જ સુરતારૂપી પૂતળી છે, બરાબર. હવે સતમાર્ગમાં આવતા આ સત્સંગરૂપી બગીચામાં સદગુણરૂપી અઢારે ભાર વનસ્પતિઓ પણ આવેલી છે, બરાબર. સત્કર્મરૂપી અનેક બીજવાળા આ દાડમના હે આ ફળો પણ ત્યાં જ છે. અને એટલું જ નહીં પણ પૃથ્વી પરના સૂર્ય, પૃથ્વી ઉપરના જે છે ને આકાશમાં સૂર્ય ચંદ્ર કરતાં અનંત ગણું તેજ આપનારા, એમાં અનેક જ્ઞાનનો મતલબ જ્ઞાનના આ રત્નો છે. આ જ્ઞાનરૂપી ખજાનો, આત્મજ્ઞાનરૂપી ખજાનો જો તમને મળી જાય તો એ અખૂટ છે, એ ખૂટે એમ જ નથી. આ અખંડ અવિનાશી આત્મધનથી, હે આત્મ અનુભવથી બધી વિપત ટળી જાય. તો અકલદાસ કહે છે કે જો તમે એ આત્મારૂપી એ ઝગમગતા હીરાને જો મેળવવાની ઈચ્છા ધરાવતા હોય તો સાચા સદગુરુના દેહધારી સાચા સદગુરુ ભાવ પ્રેમી, જેને ધન પ્રત્યે કોઈ આશા ઈચ્છા અપેક્ષા નથી, એવા સાચા સદગુરુના સંગથી સહેજે મળી જાય. બાકી લાય પંદરને આવી જાય અંદર એવાથી કાંઈ ન થાય. ગુડ ગુરુને છીપા ચેલા એવાથી કાંઈ ન થાય. લાલચી ગુરુને લોભી ચેલા એનાથી કાંઈ ન થાય. જે ધન દોલતમાં રમણ કરે છે, શિષ્યોનું ધન દોલત હેડફા રાખે છે, એ તો માત્ર માયાના ભૂખ્યા છે. ચેલ્યું ચેલા સાથે એને કોઈ મતલબ નથી. હું ઘણીવાર કહું છું ને, હે
सबको तेरी जेब से नाता, तेरी जरूरत कोई नहीं। बच के निकल जा इस बस्ती में, करता मोहब्बत कोई नहीं।
આ સંસારરૂપી બસ્તીમાં એક જન્મ આપનારી માતા, એક સાચા સંતને ત્રીજા પરમાત્મા, એના સિવાય સાચો પ્રેમ તમને કોઈ નથી કરતો. માત્ર તમારા ખીચા સાથે મતલબ છે, તમારા ધન દોલત, તમારા પૈસા સાથે મતલબ છે. કારણ કે એવા ચતુર અને ચાલાક હોય છે આ ઢોંગી પાખંડી ગુરુઓ, ગમે એમ કરીને હાણચામ લઈ લે ભોળા પારવડાને, ભોળા શિષ્યને બાવન અક્ષરી શબ્દોની ઝાડ પાથરે, પછી મુક્તિ મોક્ષના દાણા નાખે, પછી એમાં બિચારા ભોળા પારવડાને ફસાવી લે, પછી જિંદગીભર એના કુંડાળામાં હે પૂરી દે, છટકવા જ ન દે એના કુંડાળામાં. કુંડાળામાં છટકવા દે તો તમે ફણીધર થાવ ને, જેમ નાગની કુંડલી મારીને બેસી જાય છે અને એના એના બચ્ચાને ખાઈ જાય, એમાંથી છટકવા જ ન દે, એમાંથી કોક વિરલો છટકી જાય, એ ફણીધર થઈ જાય. સાચો સિંહ હોય ને એ આ નાગના કુંડાળામાં નીકળી જાય, બરાબર. સાચો સિંહ ઘેટા બકરાના વાડામાંથી એ છલાંગ મારીને નીકળી જાય. બાકી ઘેટા બકરા વાડામાં પુરાઈને આખી જિંદગી એમનો બરબાદ થઈ જાય. કારણ કે ઢોંગી પાખંડી ગુરુ એટલો એટલો ચતુર ચાલાક હોય છે ને હોશિયાર હોય છે, ગમે એમ કરીને ઓલાને ફસાવી જ રાખે, નીકળવા જ ન દે આખી જિંદગી એમનું. અરે એના કરતાં તો ભમરી હારી, કે ઈયળમાંથી ભમરી બનાવી દઈએ એના જેવી થઈ ગઈ. બે ભમરીયું પછી હે, તો એવા ગુરુ મળે ને ભમરી જેવા, કે ઈયળમાંથી જે ભમરી બનાવી દે તો જ મેળ પડે. કારણ કે સંત ઓર પારસમણી મેં બડો અંતરો જાણ, સંત કરે આપ સમાન પારસમણી કરે લોહે કો હેમ, પારસમણી લોહે કો હેમ કરે અને સંત કરે આપ સમાન. જો સંત સાચા મળી જાય તો પોતાના જેવો બનાવી દે, બાકી આખી જિંદગી તમને કોઈ એનો અસર ન થાય, તમારા જીવનમાં પરિવર્તન ન આવે તો શું કામનું એ? જિંદગી હેડે જાય, મનુષ્ય જન્મ ખોટો જાય, બરાબર? જો એવા સદગુરુનો સંગ થઈ જાય ને તો સહેજમાં મળી જાય એમ છે, બરાબર? પરંતુ એની શરત એવી છે કે મારા ગુરુ જે છે ભીમદાસ બાપા, હે ભીમદાસ બાપા જેવા એ હીરાને મેળવનાર જો મળે ને તો જ મેળ પડે તેમ છે, બરાબર ભગત? બાકી તો કોડિયું અને કોડા, જેમાંથી જીવ નીકળી ગયો, ખાલી કોડિયું કોડા હોય. ખાલી કોડિયું કોડા એટલે શું છે? એનો અર્થ શું છે? બુદ્ધિહીન, વિવેકહીન એવા કોડિયુંને કોડાઓને ભેળા કરનારા, ઘેટા બકરાનો વાડો બનાવનારા, એવાના સંગથી મેળ પડે તેમ નથી ભગત. ચોખ્ખું કહે છે અકલદાસ બાપા. હે, વિચારજો. તો તમે કીધું કે ગગનમંડળમાં ખેલે પૂતળી, એ કઈ પૂતળી છે? ગગનમંડળ કયો છે? એ જ ગગનમંડળ, દસમો દ્વાર. અને એ જ સુરતારૂપી પૂતળી દસમા દ્વારમાં પહોંચી જાય ત્યારે શબ્દ સાથે રમણ કરીને આત્મ સ્વરૂપ બનીને આત્માને પ્રાપ્ત કરીને દેહથી વિદેહથી મુક્તિ મોક્ષને પ્રાપ્ત કરી લે છે. એ જ સુરતારૂપી પૂતળી છે. ગગનમંડળ એ દસમો દ્વાર છે, બરાબર? તો હવે અકલદાસ બાપાની જય, ગુરુ ભીમદાસ બાપાની જય, સત્ય સનાતન ધર્મની જય.